અમદાવાદ શહેરના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા સાયોના જનસેવા ટ્રસ્ટ, જે ઘનશ્યામભાઈ પટેલ દ્વારા દર દિવાળીના ધનતેરસના રોજ શ્રી મહાદેવજીની શિવલિંગ સામે યજ્ઞ કરવામાં આવે છે, જે યજ્ઞમાં કુબેર યંત્ર તેમજ લક્ષ્મી યંત્ર મૂકવામાં આવે છે. તે યંત્રોને દરેક યજ્ઞ પૂર્ણ થયા બાદ દરેક ભક્તોને તે યંત્રો વગર પૈસે ફ્રીમાં તેમના ઘરમાં મૂકવા માટે આપવામાં આવે છે, જેનાથી તેઓના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ. આ યંત્રો ભક્તો તેઓના ઘરમાં મંદિરમાં મૂકે અને તેઓને લાભ થાય તે હેતુથી સાંભળીએ ઘનશ્યામભાઈ પટેલ.
કેટલા?
છેલ્લા
16 વર્ષ. 300 શ્રી યંત્રથી ચાલુ કર્યું હતું, આજે 16મું વર્ષ છે અને 5 વર્ષથી 4,500 શ્રીયંત્ર ભગવાન અપાવે છે અને લોકોને પ્રાર્થના કરીને 15 દિવસ આની પૂજા ચાલે, લોકો તન મન ધનથી સુખી થાય એવી પ્રાર્થના સાથે ભગવાન શ્રીયંત્ર અપાવે.
મારું નામ રાકેશ કુમાર પરમાર. હું છેલ્લા 15થી 20 વર્ષથી ધર્માત્મા કુટીર, આશીષનગર ખાતે ધર્મ સેવા આપું છું. છેલ્લા 20 વર્ષથી શ્રી ઘનશ્યામભાઈ પટેલ દ્વારા ધનતેરસના દિવસે શ્રી યંત્ર અને કુબેર યંત્રની પૂજા કરવામાં આવે છે અને એ શ્રી યંત્ર અને કુબેર યંત્ર પૂજા કરેલા ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે.
એટલે આ દર વર્ષે આપ યંત્ર આપો જ છો?
હા, દર વર્ષે અમે આપવામાં આવે છે. એના માટે છે ને નવરાત્રિ પછી એનું બુકિંગ કરવાનું ચાલુ કરવામાં આવે છે અને 15 દિવસ અમે બુકિંગ કરીએ છીએ અને એ બુકિંગ કરેલી સ્લીપ દ્વારા પછી એમને દરેક ભક્તોને પ્રસાદ રૂપે આપીએ છીએ.
કેટલી બુકિંગ નોંધાઈ આપને અંદાજિત?
અંદાજે 4,500 જેવી બુકિંગ અમે નોંધાઈએ છીએ અને અમે પછી જેમ જેમ આવે બુક અમે એમને પ્રસાદ રૂપે આપતા હોઈએ છીએ.
અત્યારે હાલ સુધીમાં કેટલા લોકોને આપે આપ્યું?
અત્યાર સુધીમાં 1500થી 2000 ભક્તોને પ્રસાદ રૂપે શ્રીયંત્રને અમે આપી ચૂક્યા છીએ અને આવી રીતે હજુ ચાલુ જ છે.
આ યંત્ર આપવાથી એટલે શું લાભ થાય, એના માટે કોઈ જાણકારી પણ આપ આપતા હશો કંઈક?
હા, એટલે આપણા હિન્દુ ધર્મમાં કહે છે કે લક્ષ્મીની પૂજા કરીએ તો આપણા ઘરમાં લક્ષ્મી સિદ્ધિને બધું પ્રાપ્ત થાય છે. એટલે આજના શુભ દિવસે, ધનતેરસના દિવસે શ્રીયંત્રની પૂજા કરીએ એટલે દરેક ભક્તોને એવું થાય કે શ્રીયંત્રની પૂજા કરવાથી ઘરમાં સિદ્ધિ, લક્ષ્મી અને ધન પ્રાપ્ત થાય. એના માટે આ પૂજા કરેલું શ્રીયંત્ર લોકો પ્રસાદ રૂપે લેવા આવતા હોય છે.
મહાદેવ શ્રીના મંદિરે ઘનશ્યામ પટેલ દ્વારા શ્રી લક્ષ્મી યંત્ર જે દરેક ભક્તોને અહીંયા આપવામાં આવે છે. છેલ્લા 20 વર્ષથી આ યંત્ર આપવામાં આવે છે. આપ જોઈ શકો છો, મારી સામે મહાદેવ શ્રીની શિવલિંગ છે સરસ, અને એની નીચે લક્ષ્મી યંત્ર મૂકવામાં આવે છે. અને એ યંત્રો જે અહીંયા જે ભક્તો જે પહેલથી જ એ લોકોની નોંધણી કરાવી દેવામાં આવે છે, તો એને એ એમના ઘરમાં મૂકે અને ઘરની અંદર લક્ષ્મી આવે. એટલે આજે ખાસ કરીને ધનતેરસના દિવસે આ યંત્ર આપવામાં આવે છે. ને રિદ્ધિ સિદ્ધિ થી લઈને લક્ષ્મી આવે એવી રીતે આ યંત્ર ઘનશ્યામભાઈ પટેલ દ્વારા વર્ષોથી આપવામાં આવે છે.